નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઝઘડિયા ગ્રામ પંચાયતમાં એક લુખ્ખા તત્વની હેરાન ગતિથી ગ્રામજનો પરેશાન. કોણ છે આ લુખ્ખા તત્વો? કોણ છે આ મોરલી? ઝઘડિયાનો રહેવાસી આ જયેશ ઉર્ફે મોરલી નથી કે કોઈ પંચાયતનો સભ્ય કે નથી કોઈ હોદ્દો, તો ગ્રામ પંચાયત તેને કેમ છાવરે છે? અગાઉ ગ્રામ સભાની મિટિંગના આયોજનમાં ગ્રામજનોએ કામોની રજૂઆત કરી હતી, ત્યારે આ મોરલી ગામ સભાની મિટિંગમાં હાજર હતો, ત્યારે પણ ગામ લોકો જોડે મા બહેનની ગાળો આપતા નજર પડે છે અને તમને તો હું જોઈ લઈશની ધમકી આપીને પોતાની પત્ની ડેપ્યુટી સરપંચ હોવાથી સત્તાનો દુરુપયોગ કરી ગામ લોકો જોડે દાદાગીરી કરતો આવ્યો છે, જેનો વીડિયો પણ વાયરલ થયો છે. ત્યાર પછી થોડા દિવસોમાં ઝઘડિયા ગામના રહીશ રજનીકાંતભાઈ શાહની બજારમાં કેબિન તોડવા માટે જેસીબી લઈને આ મુરલી ગયો હતો અને મા બહેનની ગાળો આપતો કેબિન તોડવાની ધમકી આપી ગયો હતો. જેથી સરપંચ સાહેબ જોડે વાત કરતા સરપંચે જણાવ્યું કે અમે જેસીબી નથી મોકલ્યું. આવી લુખ્ખા દાદાગીરી કરીને લોકોને હેરાન કરનારા પંચાયતમાં કોઈ હોદ્દો ન ધરાવતો હોય, જેથી ગામ લોકો ઈંટનો જવાબ પથ્થરથી આપશે એ ઝઘડિયાની જનતાની બાંહેધરી છે. ન્યૂઝ સેવન ઇન્ડિયા દ્વારા રજનીકાંતભાઈ શાહ જોડે વાતચીત થતાં જણાવ્યું કે હવે આ લુખ્ખા તત્વો મને ફરી ધમકી આપવા આવ્યો તો ડીએસપીને ફરિયાદ કરવામાં આવશે, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. Reporter Satish Shah, news seven India.